નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી the Kesari news સાથે. આપણા શાસ્ત્રોમાં અષાઢ પૂર્ણિમાનું મહત્વ ખૂબ રહેલું છે, ત્યારે વર્ષ દરમિયાન 12 પૂર્ણિમા આવે છે, પરંતુ અષાઢી પૂનમ ભક્તિ અને જ્ઞાનના રસ્તે ચાલતા સાધકો માટે વિશેષ મહત્વ ધરાવે છે. આ દિવસે આકાશમાં અલ્ટ્રાવાયોલેટ રેડિયેશન ફેલાય છે, જેના કારણે વ્યક્તિનું શરીર અને મન એક વિશેષ સ્થિતિમાં જ આવી જાય છે. આ સ્થિતિ સાધક માટે ખૂબ જ લાભદાયી હોય છે. ધ્યાન વગેરે માટે આ સમય સૌથી ઉત્તમ બની જાય છે. વેદવ્યાસના શિષ્યોએ આ અલૌકિક આનંદ પ્રાપ્ત કર્યો હતો, તેથી જ તેમણે તમામ ગુરુભક્તોને આ અદ્ભુત આનંદ પ્રાપ્ત કરવા માટે ગુરુ પૂજાની પરંપરાનો શુભ અવસર આપ્યો છે. મહેસાણાના નજીકના બોરીયાવી ગામે મેહુલ ફાર્મ હાઉસમાં મહામંડલેશ્વર અશ્વિનગીરી ગોસ્વામીના આશ્રમમાં gurupurnima ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. દશનામ અખાડાના મહામંડલેશ્વર, રાષ્ટ્રીય હિન્દુ ધર્મગુરુ અને મહાગુજરાત દશનામ પ્રદેશ પ્રમુખ અશ્વિનગીરી દ્વારા દર વર્ષની જેમ ઉજવાતા આ ઉત્સવમાં મોટી સંખ્યામાં સેવકોએ ગુરુના આશીર્વાદનો લાભ લીધો હતો. ગુરુજીમાં શ્રદ્ધા ધરાવતા સૌએ ચરણ સ્પર્શ કર્યા હતા. ચરણ પાણીની ધોઈ ચરણામૃત લેતા પણ એક સેવક જોવા મળ્યા હતા, ત્યારે ગુરુજી પણ ગદગદ થઈ ગયા હતા.